નમસ્કાર દર્શક મિત્રો, વિરાટ ભારત ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સુઈગામ તાલુકાના કુલ પ્રાથમિક શાળામાં 78મા સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. બનાસકાંઠાના સુઈગામ તાલુકાના કુલ પ્રાથમિક શાળામાં સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી અને ધોરણ 1થી 8ના વિદ્યાર્થીઓ દ્વારા સવારમાં પ્રભાત રેલી નીકાળવામાં આવી અને ત્યાર પછી શાળામાં આવી રાજપૂત દેગાભાઈ હરસિંહભાઈ બોર્ડર વિંગ દ્વારા ધ્વજવંદન કરવામાં આવ્યું. શાળાના વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કાર્યક્રમ કરવામાં આવ્યો, જેવા કે સ્વાગત ગીત, દેશભક્તિ ગીત વગેરે. તૈયાર પછી કુલ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી રાજપૂત ઈશ્વરભાઈ રામજીભાઈ દ્વારા પ્રવચન આપવામાં આવ્યું હતું. ગોલપ ગામ લોકોનો આભાર વ્યક્ત કર્યો હતો. સંવાદદાતા મણવર ભરતભાઈ, VIRAT BHARAT NEWS, ગોલપ.